યાત્રાધામ અંબાજી નજીક કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે 21 લાખના ચાંદીની જળાધારીની ચોરી, ચોરીની આખી ઘટના સીસીટીવીમાં થઈ કેદ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીથી માત્ર 7 કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવનું પૌરાણિક સ્થાન આવેલું છે. આ મંદિર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત છે. 4 ઓગસ્ટ એટલે કે આજથી 15 દિવસ અગાઉ જોધપુરના એક ભક્તે શ્રાવણી સોમવારના દિવસે 18 કિલો ચાંદીમાં જળાધારીનું ભેટ કર્યું. આ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેની કુલ કિંમત રૂપિયા 21 લાખ હતી. રાત્રિના 1 વાગ્યા નજીક કોટેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી થઈ હતી, જેમાં 3થી વધુ ચોરોએ ચોરીને અંજામ આપ્યો છે. અંજામ ચોરીની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. મંદિરમાં તૈનાત જીઆઈએસએફના જવાનો મંદિરથી થોડાક દૂર બેસેલા હતા ત્યારે ચોરીની ઘટના બની. જ્યારે જીએસએફના જવાનોને ધ્યાને આવ્યું, તરત જ અંબાજી પોલીસને જાણ કરતા પોલીસ દોડતી થઈ હતી. હાલ મહાદેવનું મંદિર શિવભક્તોના પૂજા માટે બંધ કર્યું છે. મંદિરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ફિંગરપ્રિન્ટ અને ડોગ સ્કોડની મદદ લેવામાં આવી છે. ચોરી કરીને ચોર મંદિરના નજીકમાં આવેલ ડુંગરાઓમાંથી ફરાર થયા હતા, જેને લઈ ડોગ સ્કોડ દ્વારા આજુબાજુના 3 કિલોમીટરના વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે કોમ્બિંગ.
અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું કોટેશ્વર ગામ છે અને કોટેશ્વર ગામમાં આ થોડો જંગલ વિસ્તારમાં આ મંદિર આવેલું છે અને અહીં રાત્રિના સમયે જીઆઈએસએફ ગાર્ડ હતી, પરંતુ થોડી દૂર બેસેલી હતી અને રાત્રિના સમયે અજાણ્યા ઈસમો આવ્યા અને કોટેશ્વર દાદાની જે લિંગ ઉપર સોના ચાંદીનું જે થાળું લગાડેલું હતું એ થાળું ઉખાડીને લઈ ગયેલ છે. અને થોડી વારમાં ગાર્ડને ખ્યાલ આવતા તરત જ પોલીસને જાણ કરતા અમારી જ નાઇટ હોય, અમે તાત્કાલિક જગ્યા ઉપર પહોંચેલા, અલગ અલગ ટીમો બનાવી અને આજુબાજુ જંગલ વિસ્તાર હોય એટલે શોધખોળ ચાલુ કરેલી અને આજે સવારમાં જ વહેલા ડોગ આવી ગયેલ અને ફિંગરપ્રિન્ટ અને એફએસએલની મદદથી અને ટેકનિકલ મદદથી અંબાજી પોલીસ દ્વારા આ ચોરીને ડિટેક્ટ કરવા માટે પૂરેપૂરી મહેનત કરવામાં આવી રહી છે.
સાહેબ, હાલ તમે જે ચાંદીનો થાળો છે, અંદાજે કેટલા વજનનો અને કેટલી કિંમતનો હશે?
અંદાજે વજન તો 18 કિલો જેટલું વજન છે. હા, કિંમત પછી આ પાછળથી આપને જણાવું.